જૂનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા એસઓજીની ટીમને અને તેમના અધિકારીઓને જે સંયુક્ત બાતમી મળેલી, તેમના આધારે જૂનાગઢ યુવનગર રોડ પાસે આવેલા મહાનગર સંચાલિત પમ્પિંગ સ્ટેશન પાસેથી જે હાઇબ્રિડ ગાંજાના 3.160 કિલોગ્રામ જેટલા જથ્થો, જેના ત્રણ પેકેટ અને જેની બજાર કિંમત 1 કરોડ 16 લાખ રૂપિયા થાય છે, આ જથ્થા સાથે ચાર આરોપીઓને પકડી પાડેલા. જે એલસીબી અને એસઓજીની ટીમને જે બાતમી મળેલી તેમાં મુજાહિદીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર રઝાક શાહ શાહમદાર તથા હુસેન નાસિર પઠાણ, આ ત્રણેય જૂનાગઢના, અન્ય આરોપી ધવલ કાળુભાઈ વરાળ જે વિસાવદરનો, વ્હાઇટ કલરની ટોયોટા ગ્લાન્ઝા કાર GJ 11 DB 80 નંબરવાળી ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો લઈને નીકળેલ હોય તથા અલગ અલગ જગ્યાએ ગ્રાહક આના વેચાણ માટે ગ્રાહકો શોધે છે, એ પ્રકારની હકીકત મળતા એલસીબી તથા એસઓજીના અધિકારીએ પોતાની ટીમ સાથે જઈ અને આમને પૂછપરછ કરતા તેમની ગાડીમાંથી છે એ આ ત્રણ અલગ અલગ એક ઠેલો મળી આવેલો અને જે ઠેલાની તલાશી લેતા તેમાંથી હાઇબ્રિડ ગાંજાના ત્રણ પેકેટ મળી આવેલા. જનરલી બેંકોક અને થાઈલેન્ડથી આ જે પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો છે તે લાવીને તેનું વેચાણ કરે છે અને હાલ આ દિશામાં છે એ ઊંડાણપૂર્વકની તપાસ એલસીબી કરી રહેલ છે.